વકરતા રોગચાળા વચ્ચે રાજકોટમાં Zee 24 કલાકનું રિયાલિટી ચેક. RMCના આરોગ્ય કેન્દ્રની સ્થિતિનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. આરોગ્ય કેન્દ્રોમાં દર્દીઓને મોટો ધસારો જોવા મળ્યો. સવારે 9 વાગ્યે તબીબો અને મેડિકલ સ્ટાફ હાજર જોવા મળ્યા હતા. સવારે 9 વાગ્યે તબીબો હાજર હોય તેની ઓનલાઈન હાજરી ભરવી પણ જરૂરી છે. શ્યામનગર આરોગ્ય કેન્દ્રમાં સારી સુવિધા મળતી હોવાનું દર્દીઓએ નિવેદન આપ્યું છે. સારી સારવાર મળતી હોવાથી દર્દીઓને સંતોષ છે. છેલ્લા એક સપ્તાહમાં ડેન્ગ્યુના 9 કેસ નોંધાયા, જ્યારે વાયરલ ઇન્ફેક્શનના કેસ પણ સામે આવ્યા હતા.
ચોમાસાની સિઝન ચાલી રહી છે અને Rajkot શહેરની અંદર રોગચાળો છે તે સતત વકરતો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં 9 જેટલા ડેન્ગ્યુના કેસ છે તે છેલ્લા એક સપ્તાહની અંદર સામે આવ્યા છે. ત્યારે Zee 24 કલાકની ટીમ અલગ અલગ આરોગ્ય કેન્દ્ર ઉપર રિયાલિટી ચેક છે તે કરી રહી છે અને અત્યારે શ્યામનગર આરોગ્ય કેન્દ્ર જે ગાંધીગ્રામ વિસ્તારની અંદર આવેલું છે કે ત્યાં Zee 24 કલાકની ટીમ છે તે પહોંચી છે. સવારે 9 વાગ્યે તબીબોને આવવાનો સમય છે અને 9 વાગ્યાના સમયે જ રાજકોટના અલગ અલગ જે આરોગ્ય કેન્દ્રો આવેલા છે કે ત્યાં જે તબીબો છે તે પોતાના નિયત સમયે પહોંચતા હોય છે. અત્યારે આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે સરકારી જે આરોગ્ય કેન્દ્ર છે કે ત્યાં અત્યારે લોકોની અવરજવર છે તે શરૂ છે તે થઈ ચૂકી છે. ખાસ કરીને અત્યારે વાયરલ ઇન્ફેક્શનના કેસીસ છે તેની અંદર વધારો છે તે થયો છે. ખાસ કરીને દર વખતે જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે વાયરલ ઇન્ફેક્શનના કેસ છે તે વધારે હોય અને દર્દીઓનો ઘસારો છે તે વધારે જોવા મળતો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે મેડિકલ ઓફિસર છે કે તેઓ શાર્પ 9 વાગ્યાના સમયે જ પોતાની ચેમ્બરની અંદર ઉપસ્થિત છે તે રહેતા હોય છે. ખાસ કરીને તમામ જે દર્દીઓ આવતા હોય છે તેમને ચેક છે તે કરવામાં આવતા હોય છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે મેડિકલ સ્ટાફ છે તે સંપૂર્ણપણે હાજર છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. Rajkot શહેરની અંદર ડેન્ગ્યુના 9 જેટલા કેસ છે તે નોંધાઈ ચૂક્યા છે. ઝાડા, ઉલટી, તાવ, શરદીના કેસ છે તેની અંદર પણ સતત વધારો છે તે જોવા મળી રહ્યો છે. અહીં કેટલાક દર્દીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે દાદાએ ટ્રીટમેન્ટ છે તે કરી છે, શું કહેશો, શેના માટે બતાવવા માટે આવ્યા હતા, ખાસ શેની તકલીફ?
મારે બીપીની દવા ચાલુ છે, બીપીની દવા ચાલુ છે, કોલેસ્ટ્રોલની દવા ચાલુ છે. મારી દવા અહીંથી જ લાગે છે અને અહીંથી જ આપે છે મને.
બરાબર, દર વખતે અહીંયા જ બતાવવા માટે?
દર વખતે અહીંથી જ.
આજે કેટલા વાગે આવ્યા ને 9 વાગ્યાનો સમય છે, જે ડોક્ટરો હાજર હોય છે
હા, દરરોજ 8:45 આવી જ જાય બધાય.
તાવ અને વાયરલ ઇન્ફેક્શન જેવું છે, શરદી જેવું.
અહીંયા તબીબો હાજર છે? તમે આવ્યા?
હા, બહુ સરસ સ્ટાફ છે, કોઓપરેટ કરે છે.
વાયરલ ઇન્ફેક્શનના કેસ છે તે અત્યારે સૌથી વધારે જોવા મળી રહ્યા છે અને તેને જ કારણે જે તમામ આરોગ્ય કેન્દ્ર છે કે તેની અંદર દર્દીઓનો ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Rajkot મહાનગરપાલિકાના અલગ અલગ જે 18 વોર્ડ છે, 18 વોર્ડની અંદર 23 જેટલા આરોગ્ય કેન્દ્ર છે તે કાર્યરત છે. તમામ જે આરોગ્ય કેન્દ્ર છે તેની અંદર જે તબીબો સવારે 9 વાગ્યાથી જ આવી જતા હોય છે. ખાસ કરીને તેમને ઓનલાઈન હાજરી પૂરવાની હોવાની અને સાથે સાથે પોતાનો ફોટો છે તે અપલોડ કરવાનો હોવાથી તમામ તબીબો છે તે નિયમિત સમયે ઉપસ્થિત છે તે રહેતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે રોગચાળો જ્યારે વકરી રહ્યો છે ત્યારે સતત દર્દીઓને સારવાર મળી રહે તે માટેના પ્રયાસો Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.